એક મુસ્કુરાહટ કેવી બધાના ફેસ ઉપર સરસ મજાની છે. આજ ખરેખર સાચી જેને કહેવાય કે લાગણી, પ્રેમ અને જે પણ બધા જની દિલની ભાવના છે ને આમના ચહેરા ઉપર દેખાઈ રહી છે. અને બાળકો કહેવાય છે ને કે ખરેખર ભગવાનનું રૂપ હોય છે, તો એ જોઈ રહ્યા છે આપણે બધા જ સાથે મળીને I Love Jamnagarના માધ્યમથી. આનું નામ જ સોના છે, તો તું સરસ સોના જેવી છો હો. તો તને આવડે છે થોડું ગાતા આવડે છે?
થોડુંક જ આવડે.
હા, થોડુંક જ આવડે છે.
હા.
ગાને.
ગરબા ગરબાનો પૈસા બસ,
હા,
બીજું કાંઈ ના.
બસ એટલું જ આવડે છે. તો ગરબા રમવા ગમે?
ના ગમે.
હા, તમને આવડે જ ને? હા, તો હાલો હમણાં તમને પૂછીએ આપણે, એમને આવડે. તને ગરબા રમવા ગમે?
ના ગમે.
રમવું રમવું ગવડે? રમે? આમ રમતા આવડે છે?
નથી લમતા.
નથી રમતા આવડતું? ઓહો, તને આવડે છે? કોઈને રમતા નથી આવડતું? તો હું શીખડાવું? હું શીખડાવું? જો શું કરવાનું, આમ વન ટુ, ખાલી આવું પગ પાછળ લેવાના. ઓકે, રમશું? જો આવું કરવાનું, આમ એક બે. અરે વાહ, ફટાફટ આવડી ગયું. હાલો હાલો, બધાય બધાય બધા હારે રમી. એક બે સાથે. હા, અરે વાહ, સરસ, બધાને આવડી જાય છે ફટાફટ. જો રમો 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 સાથે કર. આમ જો પગ પાછળ કરવાનો ખાલી કર. જો આને આવડી ગયું. અરે વાહ, તને આવડે છે? બધાને સરસ રમો છો તમે, બધા સરસ રમો છો. હા, અરે વાહ, મસ્ત મસ્ત મસ્ત. પછી નાસ્તો કરવો ગમે? તૈયાર થવું ગમે?
હા હા.
શું તમે ચણિયા ચોળી પહેરો છો? ક્યારે પહેરીશ તું ચણિયા ચોળી?
અત્યારે.
અત્યારે પહેરીશ હમણાં? અરે વાહ. પછી સીધ રમવા જાઓ ક્યાંય કે નહીં?
ના.
નહીં? તો અહીંયા ને અહીંયા આમ મારી જેમ રમવું ગમે? અત્યારે આપણે રમવા ગમવું ગમ્યું?
હા.
ધન પછી જય માતાજી બોલતા આવડે જ? કેમ બોલવાનું?
જય માતાજી.
અરે વાહ, તને બોલતા આવડે છે જય માતાજી?
જય માતાજી.
બોલ જય માતાજી.
જય માતાજી. જય માતાજી. જય માતાજી.
અરે વાહ, બધા મસ્ત બોલે છે, બધા મસ્ત મસ્ત છે. તો હવે આપણે બધા જ આવી રીતે રમશું, પછી નાસ્તો કરશું, બરાબર ને? રેડી? પાછું એક વખત કરીએ. ચાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ. એક બે. અરે વાહ, ટક ટક ટક.
હા, એમ રમો રમો, માસી એ ભલે ને રમે, બધા રમો. હા, હે બા, તમને તો ગાતાય આવડતો હશે ને ગરબો? આવડે? કયો ગમે તમને સૌથી વધારે, કયો ગરબો ગમે?
રમતો ભમતો.
તો ગાવજી.
હા, ગાવ લ્યો, હાલો. રમતો ભમતો રે જોતો સોનીડા ને સોનીડાની નાર, તું તો સુતી હોય તો જાય, માનો ગરબો રે રમે રાજને દરબાર.
કા બાત હે, હાય હાય, બહુ મસ્ત મસ્ત ગાયું હો બાએ. વાહ બા વાહ. ગરબામાં બધાને આમ મજા આવે તો તમે બધા અહીંયા તૈયાર છો? રમવા જવાનું મન થાય?
જાય જાય છોકરીઓ.
રમવા જાય? કઈ જગ્યાએ રમવા જાય?
બધે આ ગરબી ભરાય ને ના બધું રમતું હોય.
હે, અરે વાહ, સરસ સરસ સરસ.
હા, ગરબો.
સોના ને ફુંગલી ને તારા ને પરી ને બધાના નામ જબરદસ્ત છે. શું નામ છે?
શિવ અંકલ.
શિવાંકલ. ઓહો, અદ્ભુત, શિવાંકલ. બધાના સરસ સરસ નામ છે. તારું શું નામ છે?
રાહુલ.
રાહુલ, નામ તો સુના હોગા. તારું શું નામ છે?
કૃષ્ણ.
કૃષ્ણુ. કૃષ્ણ, આ નામ જ કોઈ બગાડવાની જરૂર જ નથી, એમાં નામ જ કૃષ્ણ છે. હા, તારું?
વાંગો.
હે,
વાંગો. ગોપાલ.
આ કઈક પેલા આંગો વાંગો પછી કે ગોપાલ. વાહ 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 વાહ, સરસ સરસ બધાયના નામ છે હો, મસ્ત. અમે નાસ્તો આપણે બધા જ સાથે હો, બધાને મળશે, જો કોઈ ઉતાવળ નહીં કરે. રેડી? ચલો. તા તો રમી જ નથી, શરમાય છે બહુ. વાહ, બધા કેટલા ડિસિપ્લિનમાં છે, એટલા ડાયા છે બચાવ. કોણ કે કોઈને હેરાન કરે હે ને?
સોરી લેતા આવજો.
ચણિયા ચોળી, હા ઓકે, બધાને ગરબો ને ચણિયા ચોળી જોઈએ છે.
હા હા, મને બી મારા ગરબો.
વાહ,
ચણિયા ચોળી મને બી, મને બી.
હાલ્યો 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 બધા.
ભાઈ મોરી આપણને આવી મોરી.
હાલે બેટા મોરું, હા હાલે.
તીખી તીખી મોરી આવી. અમારી આપી.
મજા આવી ગઈ. હાલો બધા મને આમ ચડી જાઓ, કરી જાઓ, જલ્દી જલ્દી આવી જાઓ. મારા દીકરો.